નમસ્કાર આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર ન્યૂઝ ઊંઝા માર્કેટ કોમર્શિયલ કેશિયર દ્વારા કરોડ વધુની રકમની સામે આવી છે સોશિયલ મીડિયામાં ઉચાપત અંગે મેસેજ ફરતા થતા લોકોના ટોળા બેંક ઉપર ઘસી આવ્યા હતા કેશિયર દ્વારા ઉચાપત કરાઈ હોવાની વિગતો સામે આવી છે ત્રણ કરોડ કરતા વધુની રકમની ઉચાપતની વિગત ઉચાપથ કરનાર સચિન પટેલ હેડ ક્લાર્ક

હેડ ક્લાર્ક દ્વારા રકમની ઉચાપત કરી હોય ત્રણ કરોડ ચુવાલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની ઉચાપત થઈ હોય તેવું તેને કબૂલ્યું છે અને ઓડિટરશ્રીએ તપાસ કરી તો તેટલી રકમ કેસ ખૂટતી હતી તે અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેની પાસેથી મિલકતો વેચાઈને અન્ય રીતે જો રોકાણ કર્યું હોય તેવી રકમો પરત લેવાના રિકવરીના પ્રયત્નો ચાલુ છે મોટાભાગની રિકવરી થઈ થશે એવો અમને આશા પણ છે સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ ડિપોઝિટરો અને અમારા લોકરની અંદર જેને મૂકેલી છે દાગીના વગેરે એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી આ માત્ર કેશનો જ ફ્રોડ થયો છે બીજી કોઈ ચિંતા કરવી નહીં ડિપોઝિટરોએ પણ ટેન્શન લેવું નહીં આ જે ત્રણ કરોડની ફ્રોડ થયું છે એમાં રિકવરી મોટાભાગની આવશે એ સિવાય પણ આપણી બેંકની પોતાની તાકાત એટલી છે કે જેથી આપણે દર વર્ષે ત્રણ થી ચાર કરોડ રૂપિયા કમાઈએ છીએ એટલે બેંકને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે એવી કોઈ પોઝિશન નથી ડિપોઝિટરોને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી તેવી અમારી આગ્રહ વિનંતી છે ક્લાર્ક દ્વારા વાત થયા મુજબ આ સટ્ટા કરતા હોય તેમના રવાડે ચડેલો છે આ છોકરો એટલે એને ટુકડે ટુકડે આ રકમ સત્તર ચાર પછી થી લગભગ ઉપયોગમાં લીધી હોય એવું અમારી ધારણા છે 70 ચારે ઓડિટ કર્યું ત્યાર સુધી કેસ હતી એ પછી આ બન્યો હોય એવું હોઈ શકે અને એ જે ઓનલાઈન સટ્ટા હોય એવા વ્યક્તિઓને આ રકમ ચૂકવાઈ હોય એવું પણ એના કહેવા મુજબ આવ્યું છે પૈસાનો ફ્રોડ કેવી રીતે

આ બધા લોકો જોડે તમે સટ્ટો રમતા હતા કેવી રીતે છઠ્ઠો રમતા ઓનલાઈન આઈડી આવ્યા છે એમાં રોકડા આપી પૈસા આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હોય એવું પૈસા બાબતે પૈસા હારી એટલે ફોર્સ કર્યો ફોર્સ કરો તો પૈસા આપી દો પૈસા